રાજકોટની ધોળકિયા સ્કૂલમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટમાં આજ રોજ ધોરણ દસનું પરિણામ જાહેર થતાં ધોળકિયા સ્કૂલમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. તમામ વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ તમામ સ્ટુડન્ટ અને શિક્ષકો હાજર રહ્યા હતા. રાજકોટ ધોળકિયા સ્કૂલમાં ઝળહળતું પરિણામ આવવાની સાથે તમામ લોકો ડીજેના તાલે ઝૂમ્યા હતા.
રાજકોટની અંદર ધોળકિયા સ્કૂલની અંદર જે પરિણામ દસમા ધોરણનું જે જાહેર થયેલું છે અને જે વિદ્યાર્થીનું પરિણામ જાહેર થતાં જે ધોળકિયા સ્કૂલની અંદર જે કાર્યક્રમનું આજે આયોજન ગોઠવવામાં આવેલું છે અને તમામ વિદ્યાર્થીની અંદર અત્યારે જે ઉત્સાહનો માહોલ જે જોવા મળી ગયો છે એના સીધા દ્રશ્યો અમે તમને બતાવવાના પ્રયત્ન કરીશું. અને જે બહેનો છે એમની સાથે અમે આ તમને વાત કરવાના પ્રયત્ન કરીશું કે અહીંયા બહેનો જે ઉપસ્થિત છે અ, તેમની સાથે બહેનો, કેવું લાગી રહ્યું છે અત્યારે તમારું પરિણામ જાહેર થયું છે?
સોરી સોરી
પરિણામ જાહેર થયું છે, કેવો આનંદ થઈ રહ્યો છે? પરિવારમાં કેવો ઉત્સાહનો માહોલ છે?
ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. જ્યારે પરિવાર સાથે હોય, બે પરિવાર, ધોળકિયા પરિવાર અને આપણો પરિવાર, ત્યારે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત થાય.
પરિવારની અંદર કેવો આનંદ
ખૂબ જ
અંદરથી આમ ઉમંગ કેવો છે કે આજે પરિણામ જાહેર થયું, મહેનત જે આવી છે, જે રંગ લાવે છે, એના વિશે શું કહેવું?
જે આખું વર્ષ દરમિયાન મહેનત કરી, જ્યારે એનું આજે પરિણામ આવ્યું ત્યારે ખૂબ આનંદ થાય છે અને ગર્વનો અનુભવ થાય છે અને પરિવાર પણ ખૂબ ખુશ.
શું નામ?
મારું નામ જોશી.
પીઆર કેટલા છે?
Ninety nine point ninety nine.
અત્યારે તમારા સગા વાલા બધામાં તમામ લોકો તમને જોઈ રહ્યા છે, તો તમામ લોકોને શું કહેવા માંગો છો તમે અત્યારે?
બધાને એ જ કે ખૂબ ખૂબ આભાર જેને મને સપોર્ટ કર્યો અહીંયા સુધી લાવવા માટે. દરેકનો સહકાર છે, તો બધાને thank you કે મને અહીંયા સુધી પહોંચાડવા માટે.
અહીંના જે સ્ટુડન્ટો છે તેના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જે એના શિક્ષકોનો એની મહેનત જે રંગ લાવી છે તે અતિ ઉત્તમ રહી છે.
કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે બોર્ડનું પરિણામ જાહેર થયું છે. દસમા ધોરણના આ પરિણામમાં ધોળકિયા સ્કૂલે નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. ચાર ચાર વિદ્યાર્થી બોર્ડ ફર્સ્ટ આવ્યા. એનાથી વિશેષ બે વિદ્યાર્થી અમારો જ રેકોર્ડ તોડી નવો રેકોર્ડ બનાવ્યો, છસોમાંથી પાંચસો ને બાણું માર્ક. ધોળકિયા સ્કૂલની સ્થાપનાને પચીસમું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે આ ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં મા સરસ્વતી એને બે હાથે આશીર્વાદ વરસાવ્યો. આ પરિણામોમાં એ વન ગ્રેડ એટલે નેવું ટકા ઉપર ત્રણસો ને તેર બાળકો, ત્રણસો તેર બાળકો નેવું ટકા ઉપર આવ્યા. આવું પરિણામ ધોળકિયા સ્કૂલ માટે બે મૂન છે. બાર સાયન્સ હોય કે બાર કોમર્સ હોય, દરેકમાં ધોળકિયા સ્કૂલ શ્રેષ્ઠ પરિણામ લાવવા માટે સર્જાયેલ.
રાજકોટવાસીના જેટલા બી વિદ્યાર્થીઓ અત્યારે સ્ટડી કરી રહ્યા છે તેને શું સંદેશો આપવા માંગો?
હા, જે સ્ટડી કરી રહ્યા છે એને એ સંદેશો કે તમે મહેનત ચાલુ કરો, તમારી મહેનતને વધારો, તમે ક્યારેય ઢીલા ન પડો, નિરાશ ન થાઓ. જેટલી લખવાની પ્રેક્ટિસ કરશો એટલું તમારું પરિણામ શ્રેષ્ઠ આવશે.
મારું નામ કેશવાલા સૌમ્ય છે અને હું ઇંગ્લિશ મીડિયમમાં છું. હું ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરું છું અને મારા ninety nine point thirty five P R આવ્યા છે અને હું મારા ક્લાસમાંથી મેં ટોપ કર્યું છે.
કે આજે કેવો કેવો ખુશીનો માહોલ કેવો જોવા મળી રહ્યો છે?
બહુ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ટેન્થ સ્ટાન્ડર્ડમાં આપણે આટલી બધી મહેનત કરી હતી, ફાઇનલી હવે એનું રિઝલ્ટ આવી ગયું છે, તો બધાનું સારું રિઝલ્ટ આવ્યું છે.
ઓકે, પહેલી વાર આમ ખબર પડી કે પરિણામની અંદર ટોપ પર આવ્યા છીએ તો ફેમિલીમાં કેવો આમ ઉત્સાહ કેવો હતો?
બધાએ પ્રાઉડ ફીલ કર્યું,
મમ્મી મમ્મી પપ્પા તરફથી કેવો આમ આનંદ
બધાએ પ્રાઉડ ફીલ કર્યું, બહુ રાજી થઈ ગયા,
કે આજે ગુજરાતમાં તમામ લોકો તમને જોઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું છે આજે? જે મહેનત હતી તો મહેનત કેવો રંગ લાવે?
બહુ મજા આવી રહી છે. મહેનત રંગ લાવે. જો આપણે સરખી રીતે મહેનત કરશે તો રિઝલ્ટ આવશે જ. આપણે જે રીતે જે રીતે વધારે મહેનત કરશે એમ વધારે રિઝલ્ટ આવશે. મહેનત તો કરવી જ પડે, ગમે એવું રિઝલ્ટ આપણે સારું લેવું હોય ને તો.
આપણા જેવા બીજા વિદ્યાર્થીઓ છે એને તમે શું કહેવા માંગો?
હું તો જો આપણા જેવા બધા વિડીયો વિદ્યાર્થીઓને સારો કોઈ સ્કોર કરવો હોય તો હું તો એમ કહીશ કે છે ને, રોજનું જે જે કાંઈ પણ સ્કૂલમાંથી કરાવે છે, સૌથી પહેલાં તો ક્લાસમાં ફોકસ હોવું જોઈએ, કેમ કે ક્લાસમાં ફોકસ હશે ને તો આપણને પછી ઘરે જઈને રિવાઇઝ કરવામાં થોડુંક સહેલું પડી જશે. બીજું એ કે જો કોઈ પણ પર્સનલ ફોન કે એવું કાંઈ પણ હોય તો એને રાખી દેવાય, કેમ કે એનાથી છે ને આપણું ધ્યાન બહુ ઓલું ભટકી જાય છે. એટલે તો આપણે આપણા ગોલ ઉપર જ ફોકસ કરવો જોઈએ અને સ્કૂલમાંથી જે કાંઈ પણ રિવિઝન કરાવે છે, જે કાંઈ પણ સર ટીચર સલાહ દે છે, એનું પાલન કરવું જોઈએ.
કુકડિયા છે. મારા સનને બોર્ડમાં ફર્સ્ટ આવ્યો છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે. ધોળકિયા સ્કૂલના સ્ટાફ, એમના પ્રિન્સિપાલની મહેનત, મારા ઘરમાં મારી વાઈફની બંને કિડની આઠ વર્ષથી ફેલ હોવા છતાં મારી દીકરીની બંને ટાઈમ ઘર સંભાળી, આમને રેગ્યુલર રસોઈ બનાવી સ્કૂલે પહોંચાડવાની બધી જવાબદારી મારી વાઈફ અને મારી દીકરીની છે. અને હું પોતે એસી રિપેરિંગનો ધંધો કરું છું, રાજકોટમાં સાધુ વાસવાણી રોડ ઉપર રહું છું. અને આવી દીકરા ઉત્તરોત્તર આવી પ્રગતિ કરે એવી માવતરની અપેક્ષા.
શું કહેશો આપ, ધંધામાં કઈ રીતે આગળ વધો છો અને કેવી
મારે તો એવું છે કે એસી રિપેરિંગનું કામ હું રાજકોટમાં પચીસ વર્ષથી કરું છું કે ભાઈ બધી ગમે એ કંપનીના એસી હોય તો રિપેરિંગનો મારે ધંધો છે. હું મહેનત કરી અને મારી દીકરાને ભણાવું છું કે ભાઈ ભવિષ્યમાં આગળ, અત્યારે એને અગિયાર બાર સાયન્સમાં એડમિશન લીધું છે, તો આગળ એ કંઈક અલગ કરે અને માતા પિતાને સહયોગ આપે.
આપને કેવી ખુશી છે?
ખુશી તો બહુ જ છે.
મારું નામ ચુડાસમા રિયા છે. મારે બોર્ડમાં ninety nine point ninety one P R છે અને ગુજરાત બોર્ડમાં મારો નાઇન્થ રેન્ક છે અને મને આજે બહુ ખુશી થાય છે, બહુ પ્રાઉડ થાય છે. હું અહીંયા ન્યૂઝમાં આવું છું.
બીજા વિદ્યાર્થીઓને શું કહેવા માંગો છો જે આવડી મોટી મહેનત કરી છે, બરાબર, તમે શું કહેવા માંગો છો?
આ
સંદેશો શું આપવા માંગો છો?
આખું વર્ષ મહેનત કરી હોય અને પછી આવું પરિણામ આવે એટલે ખુશી જ થાય ને, મહેનતનું જ ફળ મળી ગયું છે અમને.
કેવી ખુશી છે? મમ્મી પપ્પા તરફથી કેવી ખુશી છે?
મારા મમ્મી પપ્પા બહુ ખુશ છે. મારા મમ્મી તો રાતે એમને ઊંઘ નથી આવતી કે કાલે રિઝલ્ટ છે તો મારી દીકરી મને પ્રાઉડ ફીલ કરાવશે, જેમને યકીન જ હતું.
હવે આગળ હવે આગળના જે પરિણામ માટે શું વિચારેલું છે?
આગળ મારે બી ગ્રુપ લેવું છે સાયન્સમાં અને ડૉક્ટર બનીને આગળ વધવું છે, સમાજની સેવા કરવી છે.
કેટલા ટકા અને કયા બેચમાં તમે ભણી રહ્યા છો?
મેં એટલે અત્યારે મારા નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર આવ્યા છે અને સત્તાણું ટકા સાથે બોર્ડમાં નવમો નંબર છે અત્યારે મારે.
અત્યારે કેવો ખુશીનો આનંદ કેવો થાય?
અત્યારે અત્યારે ખરેખર બહુ ખુશીનો આનંદ છે અને ધાર્યું હતું તેનાથી ઘણું વધારે પરિણામ આવ્યું છે અને તેથી બહુ સંતોષ છે આ રિઝલ્ટથી અને બહુ આનંદનો માહોલ છે અત્યારે. ધોળકિયા સ્કૂલની અને મારી અને મારા માતા પિતાની મહેનત આજે ફળી છે, તેનો મને ખૂબ આનંદ છે.
કેવી સ્ટ્રગલ લાઈફ કેવી રહી આ વર્ષે, કેવી મહેનત રહી આવી?
આખા દિવસ દરમિયાન જોઈએ તો એક ચોક્કસ રૂટીનને ફોલો કરવાનું, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું અને દિવસમાં આઠથી દસ કલાકની મહેનત અને શાળા દર શાળા દ્વારા કરવામાં આવતી મહેનતનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો. અને અમારે સ્કૂલ ઉપર મહાકુંભ પરીક્ષા કરીને એક લેવામાં આવે છે, તેમાં બોર્ડમાં જે અનુભવો થાય છે, પ્રતિકૂળ અનુભવ હોય કે તેનો અનુભવ કરાવે છે, એટલે બોર્ડમાં તમને કંઈ વાંધો આવે તો તમને એટલું બધું આમ તમારા પેપર ઉપર અસર ન થાય. ટૂંકમાં પૂરેપૂરી તૈયારી કરવામાં આવે છે અને ધોળકિયા સ્કૂલમાં ખૂબ સારું પરિણામ આવે છે અને ખૂબ સંતોષ છે પરિણામ.